પિતૃપક્ષના 11મા દિવસે આવતી તિથિને એકાદશી શ્રાદ્ધ કહેવામાં આવે છે. જેમના પિતૃઓનું અવસાન એકાદશી તિથિએ થયું હોય તેમના માટે આ દિવસે શ્રાદ્ધ કરવું જરૂરી છે. એકાદશી તિથિ શ્રી વિષ્ણુને અર્પિત કરવામાં હોવાથી આ દિવસને ખાસ મહત્વ છે. આ દિવસે કરેલા શ્રાદ્ધથી પિતૃ પ્રસન્ન થઈ ધર્મ, ભક્તિ અને મોક્ષ માર્ગની કૃપા આપે છે. આ શ્રાદ્ધ કરવાથી કુટુંબમાં ધન્ય, સુખ, શાંતિ અને પવિત્રતા વધે છે. એકાદશી શ્રાદ્ધને પાપ નિવારણ અને મોક્ષદાયક માનવામાં આવે છે. પ્રાતઃકાળ સ્નાન કરી શુદ્ધ વસ્ત્રો પહેનવા, પિતૃઓના નામે તિલોક તર્પણ કરવું, પિંડદાન કરવું, કાગડો, ગાય અને કૂતરાને અન્ન અર્પણ કરો. શક્ય હોય તો બ્રાહ્મણને ભોજન અને દાન કરવું. આ દિવસે શક્ય હોય તો ઉપવાસ અથવા સ્વાસ્થિક આહાર જ લેવો. એકાદશી શ્રાદ્ધ કરવાથી પિતૃના આશીર્વાદથી કુટુંબમાં પવિત્રતા, ભક્તિભાવ અને આધ્યાત્મિકતા શાંતિ મળે છે. આ દિવસે પાપ વિનાયક અને મોક્ષ પ્રદાચક માનવામાં આવે છે.